જય માતાજી. આજના નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો? આપણા વિડીયો જોવે તે બધા મજામાં જ હોય છે. તો અત્યારે સવારના 7:30 વાગી ગયા છે. તો સંધ્યાબેન અહીંયા તો ગોદડામાં સૂતા હે, ફોન ઘુમાડે હે. આ છે સંધ્યા, સવાર સવારમાં ચા બનાવે છે. એ શું ચા બનાવે?
હા, ચા બનાવું તો પીવી છે?
પીવી તો હોય જ ને, ચા બનાવે એટલે એમ જ પીવી નહીં.
હાલો તો કડક સરસ મજાની ચા આદુ વાળી પીવા આવે. બેસી જાવ.
આદુ વાળે આદુ નાખ્યું હોત.
હા, આદુ નાખવાનું તો તે.
હા, સરસ મજાની કડક ચા બને છે. સવાર સવારમાં ચા પીવાની મજા આવે છે. અમને ઉડીસા બેન જાગી ગયા છે. ઉડીસા પછી હું ખાસ ઉડીસા
મોરસ ખાય, મોરસ.
મોરસ ન ખવાય, બહુ શરદી થઈ જાય છે.
જાગીને મને જો આ બેસી જાય, હું રાંધતી હોય એટલે પાણી મારે બેહવું છે મમ્મી.
આવી રીતે ઉપર બે જાય.
હાલો, અમાર માતાજીની આજે એના પપ્પા દીવાબત્તી કરે છે. જાગીને રોજ સવારે દીવાબત્તી કરી નાખે છે. તો ચાલો.
તો હાલો હું ભગવાનને દીવા બધી કરી નાખું.
ઉરીસા બેન ને સાસુ બેન બે રમ્યા છે ત્યારે હવાર હવારમાં ફોનમાં રમતું રમતું જો બાજવા હોતા માટે બાજવાનું નથી. ઉડીસા બેન અમારા બહુ ભૂંડા છે, જો તો નાના હે પણ બધાને ફોગી જાય. તોફાની અમારે નાની બહુ હે ને એટલે લાડ બહુ કરે છે ને બધાય. એવું રીચા બેન ચા પીવાની છે? ઉરુ ચા પીવાની છે? હમણાં પાઈ દો મારી દીકરી, હાલ ગરમા ગરમ દૂધ નાખીને. તો એને પપ્પા જો માતાજીને દીવાબત્તી કરે છે. જાગીને સવાર સવારમાં માતાજીને દીવાબત્તી કરવી તો સારું કહેવાય, કારણ કે પહેલાં
સૌપ્રથમ દિવસની સૌપ્રથમ શરૂઆત આપણે ભગવાનના દીવા કરી અને ભગવાનને પગે લાગી અને
દર્શનથી કરવી. હા, શરૂ કરવી છે દિવસ. એટલે પહેલાં માતાજીના દર્શન કરવી તો આપણો દી પણ સારો જાય અને માતાજી આપણી રક્ષા કરે અને ધંધામાં બધે લાભ આપે. એટલે પહેલાં દર્શન કરી, દીવાબત્તી કરી, પગે લાગી પછી જ જમવાનું બધાને.
તો જો આવી રીતે સંધ્યા અને સંધ્યા મમ્મી બે માતાજીને પગે લાગે છે. તો ચાલો હવે બધાય અમે જમવા બેસી ગયા છીએ. તો હવે બધાય શું શું જમવામાં છે તમને બતાવી. તો કારેલાનું શાક છે, છાશ છે અને શા છે, આ શાસ્ત્રા છે, સંધ્યા ઉડીસા અને આ છે એની મમ્મી.
હાલો કરેલાનું શાક ખાવા. સવારમાં અમારે ચા રોટલી અરે શાક તો જોવે જ તે, શાક ને છાશ
અમે નાસ્તો ન કરવી, અમે શાક કરવી.
તો જ અમારે ધરાય. અમારે ગામડામાં અત્યારમાં શાક રોટલા જ જોવે.
જો આ રીતનું. તો જો હવે આ તળિયાના હીરા તૈયાર થઈ ગયા છે. તો તળિયાના હીરા મારે આવી રીતે કાઢતું જવાનું. આપણે મેનેજર બેનેજર કાંઈ રાખતા નથી. ઘરના ભુવા ઘરના ડાકલા એવી રીતે સકાવી કાઢ નાખ્યું હીરા. એ જો નજીકથી બતાવજો, આવી રીતના હીરા હોય. આમાં જોતું જવાનું, હીરા અંદર રહે નહીં ક્યાં ને. આવી ડાયમાં આવી રીતે આમ જોવું પડે, હીરા બની ગયેલા હોય ને તૈયારી કાઢવાના. પછી જો એક આવી પતરી આવે હીરા કાઢવાની, અને આ ઉપરથી હીરામાં વાસ્કવર આરે આમ ડાય હોય ને, આવી રીતે આમ ડાય હોય, એ આમ આ ટોકરી હોય ને, ટોકરીમાં આમ ભરાઈ દેવાની. પછી આમ મારો એટલે નીકળી જાય ડાય ને વાસ્કવર બે નોખું નોખું થઈ જાય. પછી આમ જોઈ લેવાનું, આ હીરા હોય ને એ આમ કાઢવાના, જો આવી રીતે. પછી આ તળિયા છે, તળિયા તૈયાર થઈ જાય એટલે પછી આ મથાળા મારવાના. હું મથાળા કાપું છું એટલે તળિયા મારે કાઢવાના.
જો કેટલા હીરા હતા? 3 ને 3 100 100 હીરા બની ગયા તળિયાના. મથાળા કાપવાના, મથાળા હેઠે કાપવાના હોય, તળિયા ઉપર ટીકમાં કાપવાના. આવી રીતના હીરામાં કામ કરવાનું હોય. તળિયા મથાળા આવી રીતે બનાવવાના હોય.
ડબ્બી તો ખોલો, કેટલાક તૈયાર થયા.
હવે ડબ્બી ખોલીને બતાવું. એ અડધા આજ તો ગયા તો કેટલા બનાવ્યા, એટલા બનાવ્યા છે. અને આ ડબ્બી ખોલીને બતાવું. જો આ બધા કાલ મેં મથાળા કાપ્યા હતા.
નીચે મેં
બતાવું, નજીકથી બતાવો. જો આવી રીતના એટલા ઝીણા હીરા આવે. આ આપણે આમ આંખેથી ન જોઈ એટલે આ હાઈ ક્લાસ જોવે. આ જો ને એ હાઈ ક્લાસ છે. હાઈ ક્લાસ કરીને જોવા પડે હીરાની પેલ કેવી રીતે છે. જો આવી રીતે જોવા પડે. જો હું જોઉં બતાવો. જો આ રીતને આમ હાઈ ક્લાસ મારવો પડે અને આમ હીરો આમ હાથમાં ફેરવવાનો. જો આવી રીતના જોવાનો હીરો. આ મથાળામાં પણ હું મથાળા
ફરીને જરાક હીરો જોવો તો.
જો બતાવું, ફરી વખત જોઉં છું. જો આ રીતના જોવાનો હીરો.
સારું કામ હીરાનું કરો છો તમે.
હીરાનું કામ સારું કરીએ છીએ, સારું થાય. હા, તો હવે હું મથાળા કાપીશ. આ રીતના મથાળાના હીરા હોય ને, એ તળિયાના હીરા હમણાં જે મેં કાઢ્યા ને એ તળિયાના હીરા હતા. હવે આવડા મથાળામાં મારવાના હોય એટલે એ હેઠે ટેબલમાં આવે. ટેબલમાં મથાળામાં મથાળા મારવાના અંગૂરે અલગ આવે અને તળિયાનું અંગૂરે અલગ આવે. જો આવું તળિયાનું અંગૂર હોય, આમાં વાસ્કવર આરે ડાય આરે હીરો ઓલો બેહેરેલો હોય, એટલે આ તળિયાનું અંગૂર કહેવાય. અને આવી રીતનું તળિયાનું અંગૂર કહેવાય. અને જો આ રીતનું આ મથાળાનું અંગૂર કહેવાય. મથાળાનો હીરો સીધો ડાયરેક્ટ અહીંયા બેહારવાનો આવે. આ જીબી હોય અને આ મથાળાનું અંગૂર ને આ તળિયાનું અંગૂર. અને પછી જો આ રીતના ઘહવાના, આ ઘહવાનો કઈ રીતે એ હું બતાવું. કઈ રે જો હીરો આવી રીતનો ઘહવાનો હોય. આને હરણી કહેવાય. શું કહેવાય? આને હરણી કહેવાય. અને આ જે આપણે અત્યારે બેહીન જે આ થાળું આખું રહ્યું એને ઘંટી કહેવાય, શેમીની ઘંટી, શેમીની ઘંટી કહેવાય. અને જો આવી રીતનો આમ ઘહવાનો હોય હીરો.
ફરેણ વઢાઈ ગઈ એટલે બહુ હીરા હાલતા નથી અને good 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 અવાજ આવે છે ને. કાલ ઓરી લગભગ મંજાવી પડશે.
મંજાઈ નાખશું હરે.
હા.
મારા માહીબેન જો ગલોટિયું ખાઈને પડ્યા છે, તે એનું મોઢું જોવો તમે કેવું છે મારા માહીબેન. હેરવા માંડ્યા, હેરવા માંડ્યા. અમારા માહીબેનને જવાનું છે નિશાળે.